સુરત આવેલા ભાજપના યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ ઋત્વિજ પટેલની રેલી વખતે થયેલા ઘર્ષણમાં ઇજાગ્રસ્ત બનેલા વિજય માંગુકિયાને સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડ્યા બાદ આજરોજ સવારે ઉમરા પોલીસ સ્ટેશનના સ્ટાફે હોસ્પિટલ પહોંચી વિજય માંગુકિયાને ઉઠાવ્યો હતો. જે અંગે પાસના ધાર્મિક માલવિયાએ જણાવ્યું હતું કે વિજય માંગુકિયા હોસ્પિટલમાં સારવાર હેઠળ હોય ત્યારે ત્રણથી પાંચ અધિકારીઓએ આવીને ખાનગી ગાડીમાં વિજય માંગુકિયાને લઈ ગયા હતા અને સરથાણા પીએસઆઈ ખાન દ્વારા ઉમરા પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખવામાં આવ્યા હતા. જે અનુસંધાને તેમને કયા કારણોસર અહીં લાવવામાં આવ્યા છે અને કયા કારણોસર અટકાયત કરવામાં આવી છે તે જાણવા આજરોજ અનામત આંદોલન સમિતિ દ્વારા સક્રિય કાર્યવાહી કરવામાં આવી હતી.
વિજય માંગુકિયાને જે ભારતીય જનતા પાર્ટીના લુખ્ખા આવારા તત્વો દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો હતો ને, એ અનુસંધાને એને સ્મીમેર હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવ્યા હતા. આજ સવારે સાડા આઠ વાગ્યાની આસપાસ એવી ઘટના બની કે કોઈ બે ત્રણ અધિકારીઓ વર્દીમાં અને બે ત્રણ અધિકારીઓ સાદા ડ્રેસમાં આવી અને કોઈપણ પ્રકારની માહિતી આપ્યા વગર ત્યાં એક માત્ર નાનો છોકરો બેસાડેલો હતો, એને કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર આ લોકો ખાનગી ગાડીની અંદર લઈ ગયા હતા અને એ સંદર્ભે કંટ્રોલ રૂમમાં જાણ કરી અને કોઈ દ્વારા અપહરણ કર્યાની ફરિયાદ નોંધાવી હતી ને ત્યારબાદ ઉપરી અધિકારીઓ જોઈન્ટ સીપી સુધીના સંપર્ક સાધતા એમના દ્વારા ઇન્ફોર્મેશન મળી કે એને સરથાણાના પીએસઆઈ ખાટ દ્વારા ઉમરા પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખવામાં આવ્યા છે અને અટકાયત કરવામાં આવી છે. એટલે એ અનુસંધાને કયા કારણોસર એને અહીંયા લાવી અને અટકાયત કરવામાં આવી છે અને આગળ કયા પ્રકારની કાર્યવાહીને કરવી અનુસંધાને અહીંયા પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા સક્રિય કાર્યકરો બધા એકત્ર થયા છે.
Bureau report, Surat.